Praise Lord, hallelujah. સવારની સલામ, પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણને પ્રભુ આ સવારની સંગતિમાં લઈને આવ્યા છે. હા, તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે તેઓ આપણને આ સમયમાં લઈને આવ્યા છે. આપણને સુંદર તક મળી છે વાલા મિત્રો, અને માટે પુષ્કળ પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the lord. ખરેખર જ્યારે આપણે પ્રાર્થનાની શરૂઆત કરીએ છીએ, પ્રભુની પાસે આવીએ છીએ અને જ્યારે આ ઉમદા તક આપણને પ્રાપ્ત થાય છે, એ ઉમદા તકમાં આપણે પોતાને ઇન્વોલ્વ કરીએ છીએ અને જ્યારે આપણે પ્રાર્થનાઓ કરવાની શરૂઆત કરીએ છીએ, પ્રભુ આપણા મધ્યે કાર્ય કરવાની શરૂઆત કરે છે. હાલેલુયા. સવારની પ્રાર્થનામાં ઓછામાં ઓછી પંદર મિનિટ તો જોઈએ, જસ્ટ મારું માનવું છે, અને બને તેમ તે આપણે વહેલી કરવી જોઈએ. અને પ્રભુની આરાધના, એડોરેશન, પ્રભુની મહાનતા વિશે આપણે વાત કરીએ. Hallelujah, praise the lord. તેમના આશ્ચર્યકારક કામોને માટે વિચાર કરીએ અને પ્રભુની આગળ પ્રભુની સ્તુતિ કરતા શાંત બનીએ. પ્રભુને ધન્યવાદના અર્પણા ચડાવીએ, એટલા માટે કે તે પ્રભુ છે. હાલેલુયા. આભાર સ્તુતિ કરતા કરતા તેમના જીવન, આભાર સ્તુતિ કરતા કરતા આપણા જીવનોમાં જે આશીર્વાદો પ્રભુએ આપણને આપ્યા છે, સારી તંદુરસ્તી, ગૃહસ્થ જીવન, બાળકો, જોબ, બિઝનેસ કે જે કંઈ આપણને આનંદ આપતી બાબતો, જે નિર્દોષ આનંદ આપતી બાબતો, આપણી તંદુરસ્તીમાંથી સાજાપણું આપનારી બાબતો, મીઠી ઊંઘ આપનાર આશીર્વાદો અને જે કંઈ ભેટો સોગાદો આપણને કુટુંબમાં, પરિવારમાં કે ઈશ્વર પાસેથી મળે છે, એને માટે પણ આભાર સ્તુતિ કરીએ.
આભાર સ્તુતિથી ભરાઈ જઈએ પ્રભુની આગળ. હાલેલુયા, પ્રેઝ the lord. સમર્પણ પણ બહુ જરૂરી છે, ડેડિકેશન. આપણે ઘણીવાર કોલ કરાર જોઈએ છે નહીં, જ્યારે લગ્ન કરતા લગ્ન થતા હોય નવા દંપતીનું, છોકરા અને છોકરીની, તો કોલ કરાર, એકબીજાને પ્રતિજ્ઞાઓ લેવડાવવામાં આવે નહીં, કે પ્રતિજ્ઞાઓ આપવામાં આવે. આપણે પણ આપણા પ્રભુની સાથે પ્રભુની આગળ કોલ કરાર કરીએ, પ્રભુ હું તમને નહીં છોડીને જાઉં, ગમે તેવી મુશ્કેલીઓમાં, ગમે તેવા દુઃખમાં હું તમારી આભાર સ્તુતિ કરીશ, હું તમારી આરાધના કરીશ, હું બીજાઓને તમારું વચન આપીશ, હું સુવાર્તાના માટે, તમારા કામને માટે ઉપયોગી બનીશ. Hallelujah, praise lord. આપણે ડેડિકેશન, આપણું સમર્પણ પ્રભુના પ્રત્યે જાહેર કરીએ. ઈશ્વર આપણા સર્જન છે, ઈશ્વર આપણા સર્જક છે, તેમણે આપણું સર્જન કર્યું છે. હાલેલુયા. અને તેમને સોંપાઈને આપણે જીવન જીવીએ અને જે આપણે બાબતો નક્કી કરીએ એને ખચિત પાળવાને માટે આપણે કાળજી રાખીએ. માર્ગદર્શન માગીએ પ્રભુની પાસે, દિવસ પૂરો કરવાના માટે, તેમની ઈચ્છા પ્રમાણે ચાલવાના માટે આપણે પ્રભુની આગળ આપણે નમી જઈએ. હાલેલુયા. અને પ્રભુની દોરવણી પ્રમાણે, હા, પ્રભુ પાસેથી શિસ્તતા માગીએ અને ડિસિપ્લિનમાં આપણે પ્રભુની સાથે માર્ગદર્શન પ્રમાણે ચાલીએ. હાલેલુયા. મધ્યસ્થી બીજાઓના માટે પણ આપણે મધ્યસ્થતા કરીએ, પોતાના માટે તો કરીએ પણ બીજાઓના માટે પણ કરીએ. અને ઘણા બધા એવા મોટા મોટા લોકો છે જેમને પોતાના માટે પ્રાર્થનાની જરૂર નથી, તેમની પાસે બધું જ છે, તેઓ આભાર સ્તુતિ કરતા હોય છે, સાથે બીજાઓને માટે પણ તેઓ ઇન્ટરેક્શન, બીજાઓને માટે પણ તેઓ મધ્યસ્થતા કરતા હોય છે. અને આપણે પણ મધ્યસ્થતા કરીએ આપણા કુટુંબ માટે, આપણા પરિવાર માટે, આપણા બાળકો માટે, આપણા પોતાના જીવન માટે, આત્મિક જીવન માટે, ચર્ચની સંગતો માટે, આપણી વ્યક્તિગત અંગત આત્મિક સંગતોને માટે અને ઘણી બધી એવી સંગતો માટે આપણે પ્રભુની આગળ આપણે સંગતિમાં નમેલા રહીએ. મધ્યસ્થ ઘણા બધા લોકોને માટે આપણે કરીએ. હાલેલુયા. આ પણ એક સવારની પ્રાર્થનાની અંદર આપણો ભાગ હોવો જોઈએ. Hallelujah, praise lord. અને જ્યારે આપણી પાસે એક યાદી હોય અને એ પ્રમાણે જ્યારે આપણે બધાના માટે મધ્યસ્થતા કરીએ છીએ, મેં હમણાંનું તો એ પ્રમાણે નથી કરી શકતો, પણ પહેલાં જ્યારે આ રૂમ પ્રાર્થનાની રૂમ ન હતી ત્યારે એક વચ્ચે ટીપોય રહેતી હતી અને ટીપોય પર એક પેપર રહેતું હતું. આખા દિવસમાં જેટલા ફોન કોલ, જે કંઈ વિનંતીઓ આવે એ લખી રાખવામાં આવતી હતી અને સાંજ પડે અથવા બીજા દિવસે સવારમાં એ બધી વિનંતીઓને ફરી એકવાર પ્રભુની પાસે હું લઈ જતો હતો. નહીં, ઘણી વાર નાની નાની પ્રેક્ટિસ નાની નાની પ્રાર્થનાઓ બીજા માટે જ્યારે આપણે કરીએ છીએ ત્યારે એ પ્રાર્થનાઓ આશીર્વાદિત થાય છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. હા, અરજો પણ કરીએ, વિનંતીઓ કરીએ, જેને અંગ્રેજીમાં પિટિશન પણ કહેવાય. હાલેલુયા. ઘણીવાર મોટા મોટા માણસો તેમની પાસે અંગત પ્રાર્થનાઓ નથી હોતી, પણ તેઓ બીજા માટે નમી જાય છે. હાલેલુયા. એલેક્ઝાન્ડરિયા ક્લેમેન્ટ પાસે આવી કોઈ અરજો ન હતી અને તેઓ હંમેશા બીજાઓને માટે પ્રાર્થના કરતા હતા. એવા ઘણા નામો છે કે જે બીજાને માટે મધ્યસ્થતા કરતા હતા નહીં. અને પ્રભુની સ્તુતિ થાઓ, પ્રભુની સ્તુતિ થાઓ અને પ્રભુની સ્તુતિ થાઓ. હાલેલુયા. કે જેઓ બીજાના માટે મધ્યસ્થતા કરે છે, બીજાના માટે વિનંતીઓ કરે છે. અને આપણે પણ આપણી જરૂરિયાતમાં જેમ છે એમ બીજાઓ પણ જેઓ આપણા જેવી મુશ્કેલીઓમાં છે. હું હંમેશા કહું છું કે તમારી ને મારી પાસે તો ઈસુ છે, પણ જેઓની પાસે ઈસુ નથી, જેઓની પાસે પ્રભુ નથી, જેઓ પ્રભુને ઓળખતા નથી, તેઓ કોને કહે? તેઓ કેવા નિરાશ થાય, તેઓ કેવા હતાશ થાય. તેઓના માટે પણ આપણે પ્રાર્થના કરીએ અને તેઓને આપણા પ્રભુની ઓળખાણ મળે. હાલેલુયા. અને ચોક્કસ એક નાનું મનન બહુ જરૂરી છે. નહીં, પ્રાર્થનાના અંતે એક સુંદર મનન શાસ્ત્ર ભાગ આપણે કાઢીએ, વાંચીએ, જેના દ્વારા પ્રભુ એ મનન દ્વારા આપણી સાથે વાત કરે. હાલેલુયા. બાઇબલ વાંચીએ, પંદર મિનિટ જેવું આપણે પ્રાર્થનામાં સમય કાઢીએ અને થોડી મિનિટો આપણે પ્રભુનું વચન પણ વાંચીએ અને વચન કાઢીને પ્રભુને કહીએ, પ્રભુ આ વચન પ્રમાણે બનવાને માટે મને મદદ કરો, આ વચન સમજવાને માટે મને મદદ કરો, વચન શું કહેવા માગે છે, કોના માટે કહેવા માગે છે, એમાંનો શું હાલ છે, પ્રભુની આગળ નમી જઈએ અને જુઓ વચન દ્વારા પણ તમે અને હું આશીર્વાદિત થઈશું. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને આ પ્રમાણે જ્યારે આપણે આપણી મોર્નિંગ સવારની પ્રાર્થના કરીએ છીએ કે જેની અંદર જે આપણે વિષયો લીધા કે જેની અંદર આપણે આરાધના કરીએ, આભાર સ્તુતિ કરીએ, સમર્પણ આપણે પ્રભુની પ્રત્યે બતાવીએ, માર્ગદર્શન પ્રભુ પાસેથી મેળવીએ, મધ્યસ્થતા કરીએ, બીજાઓના માટે અરજો વિનંતીઓ કરીએ અને આપણે મેડિટેશન મનન પણ કરીએ. હાલેલુયા. આ બાબતો જ્યારે આપણી પ્રાર્થનાઓમાં હોય છે, આ મુદ્દાઓ જ્યારે આપણી પ્રાર્થનામાં હોય છે, તો જાણે આપણે એક સંપૂર્ણ વ્યક્તિ તરીકે આપણે પ્રભુની જાણે ઈચ્છા પ્રમાણે પ્રભુને ગમતી બાબતો આપણી પ્રાર્થનાની અંદર ઉમેરીને બોલીને આપણે પ્રભુની આગળ જે પ્રમાણે પ્રાર્થના કરવી જોઈએ એ કરવામાં આપણે જાણે સફળ થઈએ છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે તમે અને હું પ્રભુની આગળ નમીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, ત્યારે પ્રભુ આપણું સાંભળે છે. ચોક્કસ શૈતાન તમારા મનમાં, મારા મનમાં એવો વિચારો લાવે છે કે તારી પ્રાર્થના સંભળાતી નથી, પ્રાર્થના કરીને કોઈ ફાયદો નથી, તારી પરિસ્થિતિ બદલાવાની નથી. જો પ્રાર્થના કરવાથી તને વધારે દુઃખ આવે છે, વધારે મુશ્કેલી આવે છે, વચન વાંચવાથી, ચર્ચમાં જવાથી, સંગતિમાં રહેવાથી અથવા જે તે પ્રભુના કામો કરવાથી જો તું વધારે મુશ્કેલીઓમાં આવી ગયો છે. પણ વાલા મિત્ર, એવું કદી હોતું નથી. એને તમારા અને મારાથી હારવાની બીક છે. એ જાણે છે કે જ્યારે આ પ્રમાણે બનશે ત્યારે હું એના જીવનમાં હારવાનો છું અને પ્રભુ ઈસુની જીત થવાની છે. માટે તમને હંમેશા માટે આ બધી બાબતોથી તે દૂર રાખે છે. અને માટે આપણે શૈતાનને આપણી નિમિત્તાથી, આધીનતાથી, આજ્ઞાપાલનથી અને પ્રભુ પ્રત્યેના પ્રેમ દ્વારા આપણે રોજે રોજ હરાઈએ. હાલેલુયા. આ એક નાની પ્રાર્થના સાથે આજના દિવસની આપણે શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અરે પ્રભુ, રોજની જેમ આજે પણ તમે એક સુંદર સવાર તમે અમને આપી છે પ્રભુ, તેના માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે આભાર માનીએ છીએ, સ્તુતિ કરી છે, કેમ કે આ દિવસ, આ પળ, આ પૃથ્વી પર ઘણા બધા લોકો પ્રભુ જીવવા માંગતા હતા, પણ તેઓ જોઈ શક્યા નથી. પણ તમે અમને આ સમય, આ દિવસ, આ તક પૂરી પાડી છે પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ પિતા તમારી સ્તુતિ થાવ, તમારી આરાધના થાવ. દિવસ પૂરો કરવાને માટે અને દિવસમાં આગળ વધવાને માટે તમે અમને મદદ કરો પ્રભુ પિતા. હા પ્રભુ, જે સલવતો આપી છે અને પ્રભુ જે સગળી બાબતો અમારા જીવનમાં તમે સારી બાબતો ઉમેરી છે તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ પિતા. અને પ્રભુ, જે વારાની અમને અગત્યતા છે એના માટે અમે તમારી આગળ નમી જઈએ છીએ. અને અમારી જેમ ઘણા બધા લોકોને પ્રભુ એ બધી બાબતોની અગત્યતા છે, ત્યારે પ્રભુ તેઓને પણ પ્રભુ એ સર્વ બાબતો મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તમારું વચન કહે છે, તારા વિશ્વાસે તો સાજી થઈ જાઓ.
શાંતિ જા. તમારું વચન કે છે, ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. અને પ્રભુ, આજે સવારમાં પ્રભુ અમે વચન પ્રમાણે વચન પર વિશ્વાસ કરવા દ્વારા પ્રભુ અમે ઘણી બધી બાબતો પર વિજય પ્રાપ્ત કરીએ. આ માસ જ્યારે વિશ્વાસનો માસ છે ત્યારે પ્રભુ વિશ્વાસના માસમાં અમે આગળ વધીએ, સફળ થઈએ અને પ્રભુ ઘણા બધા લોકો અમારી સાથે આ સંગતમાં આશીર્વાદિત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમે જેમ પ્રાર્થના કરીએ છીએ એમ ઘણા બધા લોકો તમારા પર વિશ્વાસ કરતા પ્રાર્થના કરે એવું તમે થવા દો પ્રભુ. અમારી જેમ ઘણા બધા લોકો પ્રભુ તમારી આગળ નમી જાય, તેમનો બચાવ થાય, નાશ ન થાય, નાશના માર્ગથી ખરાબ રસ્તાઓ પરથી પાછા ફરે પ્રભુ એવું થવા દો. પશ્ચાતાપનું હૃદય આપો પ્રભુ પિતા, પશ્ચાતાપ કરી શકે એવું તમે હૃદય આપો પ્રભુ પિતા. અને પ્રભુ વ્યભિચાર અને પ્રભુ તમામ પ્રકારના ખોટા કામો અને પ્રભુ નશાઓ અને જાત જાતની એવી બાબતો કે જે તમને અમંગળ લાગે છે પ્રભુ, એવી બાબતોમાંથી પ્રભુ તમે તમારા બાળકોને છોડાવો પ્રભુ પિતા. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, તમારું રાજ્ય વહેલું આવે અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો ખાલીજ થાય એવું થાય. તમામ પ્રકારના રોગોમાંથી તમારા બાળકોને સંપૂર્ણ સંપૂર્ણ અને સંપૂર્ણ સાજાપણું મળે એવું તમે થવા દો પ્રભુ પિતા. તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગાર, આવકના સાધનોને તમે ખૂબ ખૂબ આશીર્વાદિત કરો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, પ્રભુ પિતા, તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે કુટુંબ સાથે રહેવાના માટેના રસ્તાઓ તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. હા, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ, મકાન ખરીદી શકે, વેચી શકે એવું તમે થવા દેજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પરીક્ષાઓ પ્રભુ પિતા તેમની જોબમાં અને તેમના અભ્યાસક્રમમાં પ્રભુ તેમને આશીર્વાદનું કારણ બનાવે એવું રિઝલ્ટ તમે તેમને પૂરું પાડજો પ્રભુ પિતા. સાથે પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. બંધ બુદ્ધિના લોકો, માનસિક રોગીઓને પ્રભુ તમે વિકલાંગોની પર તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ મિનિસ્ટ્રીને તમારી પાસે લાવે છે પ્રભુ પિતા. મિનિસ્ટ્રીના વાહનને પ્રભુ જે મરામતની જરૂર છે પ્રભુ, એના માટેના તમે તમામ રસ્તા ખુલ્લા કરજો. અને જે બે બાબતો અમે તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, બંને બાબતો અમે તમારી પાસેથી પ્રાપ્ત કરીએ એવું થવા દો પ્રભુ. જેઓ સાંભળે છે તેમને શિર બનાવો પ્રભુ, પૂછ નહીં પ્રભુ પિતા, ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા બનાવો પ્રભુ પિતા. સર્વ લોકોની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો અને અમે બધા ભેગા મળીને આજે હજારો લાખો આત્મા જીતી લે એવું તમે થવા દો પ્રભુ. અમારી મધ્યથી લડાઈ ઝઘડા, ઈર્ષા, અદેખાઈ પ્રભુ તમે દૂર કરો. એમને બધાને એક કરજો કે જેથી કરીને અમે ભેગા થઈને પ્રભુ તમારું કામ કરી શકીએ અને રોજે રોજ હજારો લાખો લોકોને શૈતાનના હાથમાંથી બચાવી શકીએ. પ્રભુ, સર્વની સેવાને આશીર્વાદિત કરજો પ્રભુ. તેમની પણ સર્વ જરૂરિયાત પૂરી પાડજો. તેમના બાળકોનું, તેમના ઘરનું તમે ભરણ પોષણ કરજો. આગળના સમયમાં અમારી સાથે રહો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. આજના દિવસની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત રાખજો. તમારી પવિત્ર હાજરી હંમેશા રાખજો, અમને દોરવણી આપજો અને સાંજે આભાર માની લેવા માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.